નમસ્તે અમરેલી. હું ડોક્ટર ચિરાગ કુબાવત, ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ અને ગાયનેકોલોજિસ્ટ, નારી હોસ્પિટલ એન્ડ આઈવીએફ સેન્ટર. અમે છેલ્લા સાત આઠ વર્ષથી આ અમરેલીની જાહેર જનતાને ગાયનેક અને પીડિયાટ્રિક સુવિધાઓ પૂરી પાડતા હતા અને એમાં અમને અમરેલીની જનતાનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ પ્રેમ મળ્યો. હવે અમે અમારી સુવિધાઓમાં વધારો કરી અને ઇન્ફર્ટિલિટી એટલે કે વંધ્યત્વ માટે આઈવીએફ સેન્ટરની શરૂઆત કરી જરવા કવિ- કરવા જઈ રહ્યા છીએ. આમાં વંધ્યત્વથી પીડાતા બધા કપલને અમે અમારાથી બનતી બેસ્ટ ટ્રીટમેન્ટ સારામાં સારા આધુનિક સાધનોથી પૂરી પાડીએ અને બધા ફેમિલીમાં જેને બાળક સંતાન સુખ પ્રાપ્ત નથી થયું એ બધાને અમે એના ઘરમાં એક કિલકારીઓ મારતું બાળક આવે એના માટેનો અમારો બેસ્ટ પ્રયત્ન અમારી નારી આઈવીએફની ટીમ અત્યારથી સંકલ્પ લઈને પ્રયત્નો ચાલુ કરે છે. તો આમાં અમારે અમરેલીની જનતાના આશીર્વાદ અને સહકારની જરૂર છે. ખૂબ બધાને અભિ અ, આભાર અને અમરેલીની જનતાએ જે મને આઠ વર્ષ થયા સપોર્ટ આપ્યો છે, જે પ્રેમ આપ્યો છે, એ બરકરાર રહે અને આપતા રહો એવી જ પ્રભુને પ્રાર્થના. અને અમારાથી થતું બેસ્ટ રિઝલ્ટ આપી શકીએ અને ભગવાન અમારા હાથમાં જશ આપે અને બધાને અમે સારામાં સારું રિઝલ્ટ આપી શકીએ એનો અમે સદંતર પ્રયત્ન કરતા રહીશું. નમસ્તે.
જય શ્રી રામ. આજના આ શુભ અવસરે શુભ ઉદ્ઘાટનની અંદર પધારેલા અમારા શ્રી કુબાવત સાહેબના ઉપ- પ્રસંગે પધારેલા એમના મધર, ફાધર, માતા પિતાને ખૂબ ખૂબ સાદર પ્રણામ અને માતા પિતાની પ્રગતિ સાથે પ્રગતિ કરનાર શ્રી ડોક્ટર ચિરાગ કુબાવત અને ડોક્ટર ઉપાસનાને ખૂબ ખૂબ અનંત શુભકામનાઓ. રાઘવેન્દ્ર સરકાર એમને ખૂબ ખૂબ તન મન ધનની સક્ષમતા આપે અને સાથે સાથે એ આજીવન માતા પિતાના આશીર્વાદ છે એ પ્રાપ્ત કરતા રહે એવી શુભકામનાઓ સાથે રાઘવેન્દ્ર સરકાર ખૂબ ખૂબ એમને પ્રગતિ કરાવે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ખાસ કરીને ડોક્ટર ચિરાગ કુબાવત સાહેબને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું. નવી હોસ્પિટલની શરૂઆત અમરેલી સેવા સેન્ટરમાં કરી અમરેલીના લોકોને સારી સુવિધા મળી શકે. નાગનાથ દાદાના શરણમાં આપણે પ્રાર્થના કરી કે આવનાર કોઈ પણ દર્દી અહીંથી હસતા મોઢે પોતાના ઘરે જઈને પોતે સ્વસ્થ થઈને જાય એવી નાગનાથ દાદાના શરણમાં પ્રાર્થના કરું છું અને ખાસ કરીને ચિરાગભાઈને, સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.